એક તો જે આજના ટાઈમમાં જોઈએ છે, મોટાભાગના લોકોની એક આદત પડેલી છે, યા તો ટેલિવિઝન વોચ કરતી વખતે જમતા હોય છે અથવા તો કોઈ એવી ઇન્ટરેસ્ટિંગ વસ્તુઓ, તો ત્યારે એનું ધ્યાન એકચ્યુઅલી ભોજનમાં નથી હોતું, પણ એ વાતોમાં કે એ જોવાના દ્રશ્યોમાં આદિમાં હોય છે. તો એ વખતે એમને ભાન પણ નથી રહેતું, માત્ર એ જે વસ્તુનો આનંદ લઈ રહ્યા છે, દ્રશ્યનો આનંદ લઈ રહ્યા છે, એની સાથે સાથે ભોજન જતું રહે છે. તો એની ભૂખ એકચ્યુઅલી મનની છે, કંઈક અંદરની ખૂટેલી વસ્તુ, અને એ શોધે છે ભોજનમાં.
વસ્તુ છે. બહારમાં વ્યક્તિને આનંદ જોઈએ છે, સુખ જોઈએ છે, તો સ્વભાવ છે આત્માનો. પરંતુ સુખ એમ કે ઇન્દ્રિયોમાંથી નથી મેળવવાનું. ભલે ભોજનમાં ટેસ્ટ છે, પરંતુ ભોજન ટેસ્ટ માટે નથી, સેટિસ્ફેક્શન માટે નથી.
બિલકુલ.
સેટિસ્ફેક્શન માટે બીજા કંઈ ઉપાય કરો. તો જે મિનિમમ લાગે ને, એકદમ ફીકું હોય તો કદાચ ઘણા કે મારા ગળે નથી ઉતરતું, એટલે કદાચ એ વ્યક્તિ નહીં ખાઈ શકે. પણ બી મિનિમમ ટેસ્ટ અને લક્ષ્ય જ રાખો કે આમાંથી મારે બધું નથી મેળવવાનું, જે બેલેન્સ આવશ્યકતા છે એટલું જ ખાવાનું.